જ્યારે હું રાસા રાસાયણિક ખેતી આની અંદર જ્યારે ઘઉં બનાવતા હતા ત્યારે ઉગતા બી નહીં ઉગતા, એવી એક ક્ષારવાળી જમીનની અંદર સરસ મજાના ત્યારે ઘઉં થયા હતા અને આપણે વિશ્વાસ બેસી ગયો.
હમ. બરાબર.
બીજા મૂળના પટ આપવાથી આપણે સરસ મજાના પર્વતના સો સો ટકા ઉગાવો.
બરાબર.
અને મારા જિંદગીનો પહેલો રેકોર્ડ છે કે પિસ્તાલીસ દિવસની અંદર આપણે આ પર્વતનો મંડપ બનાવી દીધો.
બરાબર.
હરે કૃષ્ણ, જય ગો માતા. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે krushi vidhya ચેનલમાં. હું G.J. રંગપરા. આજે હું આવી ગયો છું સુરત જિલ્લાનું ઓલપાડ તાલુકાનું આંધી ગામે, જ્યાં પ્રગતિશીલ ખેડૂત કિરીટભાઈ પટેલની મુલાકાતે, જેઓ ત્રણ વર્ષથી પ્રાકૃતિક કૃષિના વેલાવાળા શાકભાજીનું વાવેતર કરી રહ્યા છે. તો ચાલો મળીએ ધરતીપુત્ર ગોપ્રેમી કિરીટભાઈ પટેલને.
આ મારા પ્રાકૃતિક ખેતીના પર્વતનો મંડપ છે.
બરાબર.
આ આપણે બાવીસ ત્રેવીસમી ઓગસ્ટે આપણે અને બીજા મૃતનું પટ આપીને વાવેતર કરેલું અને ચાર દિવસની અંદર આ આપણા એક સો સો ટકા વેલાનો ઉગાવો થયો હતો.
થયો હતો.
એટલે બીજામૃતનું મેં આગળના વિડીયોમાં બી કહ્યું છે કે બીજામૃતની અંદર પ્રાકૃતિક ખેતીના મહત્વનું પાયો એટલે બીજામૃત.
બરાબર. બીજામૃત છે.
બીજામૃતના પટ આપવાથી આપણે સરસ મજાના પર્વતના સો સો ટકા ઉગાવો.
બરાબર.
અને મારા જિંદગીનો પહેલો રેકોર્ડ છે કે પિસ્તાલીસ દિવસની અંદર આપણે આ પર્વતનો મંડપ બનાવી દીધો.
બરાબર.
બાકી ત્રણ મહિના સુધી જ્યારે રાસાયણિક ખેતી કરતો હતો ત્યારે આપણે મંડપ બે ત્રણ મહિને ત્રણ મહિના પછી બનાવતા, પણ ઓની સિઝનની અંદર આ બીજા મૂળનો પટ આપવાથી, જીવામૃત આપવાથી આપણે પિસ્તાલીસ દિવસની અંદર મંડપનો પર્વત આપણે બનાવી દીધો.
હા હા. ત્રણ મહિને આવે, વહેલા બનાવે. બરાબર.
મારે
બરાબર. નકર રાસાયણિક કરતા હોય તો ત્રણ મહિના જેવું લાગે, અને પ્રાકૃતિક તમે કર્યું છે જે આ રીતે તો પિસ્તાલીસ દિવસ.
ત્રણ મહિના જેવો સમય લાગે એમ. હા, પણ આપણે ત્રેવીસમી ઓગસ્ટ પર્વત રોપી અને ઓક્ટોબર મહિનામાં આપણે મંડપ બનાવી દીધો હતો, એવું છે.
બરાબર. હા, અને તમે આનું બીજ તમે ક્યાંથી લાવ્યા હતા? સૌ
આ બીજ આપણે આપણે આપણા વિસ્તારમાં જ મળી જાય અને વેલા આવે.
મળી જાય.
આ જે પર્વતના વેલા છે ને, આવા હા વેલાથી આપણે આપણે આ પર્વત રોપણ કર્યું હતું.
હા, ઠીક ઠીક, વહેલા જ. હા, બરાબર. તો ઉતારો આવે છે આમાં એ જણાવો.
આમાં અત્યારે શરૂઆત થઈ ગઈ છે. અને આ મારી જમીન છે ને આખી ઢાળવાળી જમીન છે.
બરાબર. ધારવાળી જમીન છે.
એટલે પાછળ પાછળથી આ ભલે કાળી દેખાય છે, પાછળથી થોડીક ક્ષારવાળી જમીન છે અને અંદર ઉતારો છે, પણ જે આપને વળતર સારું મળે છે એમાં.
હા હા. તોય વર
જે આપણે ક્રિસ ગો સારા પર આપણે પર્વત એંસીના શેર વેચીએ છીએ, ચાલીસના અઢીસો વેચતા છે.
બરાબર.
એટલે ભલે રાસાયણિક વાળાના પર્વત વધારે લાગે, પણ આપણા આની અંદર એના જેટલું સમકક્ષની અંદર આપણે ત્યાંથી મૂલ્યવર્ધન ખર્ચા તો બિલકુલ નથી, પણ મૂલ્યવર્ધન કરવાથી આપણે સારા એવા ભાવો મળે છે અને સારું એમાં વળતર મળી આવે છે.
ખર્ચો ઓછો લાગે નથી. બરાબર.
આની અંદર આપણે જીવામૃત પાયું છે, પછી આંકડામાંથી બનાવેલું પોટાશ પાયું છે, પછી બાફેલા ચોખામાંથી બનાવેલું હ્યુમિક એસિડ પાયું છે.
બરાબર. વાયુ છે. બરાબર.
આની અંદર કોઈ ચૂસિયા પ્રકારની જીવાત આવે તો અજમાસ્ત્ર છાંટતા છે, કોઈ મોટા ઝેરા એવું પડે તો દસ પાણી અકરસનો છંટકાવ કરતા છે. આની અંદર આપણે તામ્ર છાશનો બી છંટકાવ કર્યા છે.
બરાબર.
હા, અને આવી રીતના આ આપણા ચોવીસ ગુંઠાનો પર્વત છે.
અને આ કેટલા વીઘાનો આ પ્લોટ છે આવડો? ચોવીસ ગુંઠા.
હા, આની અંદર આપણે આંતરપાકની અંદર આ પર્વત પાપડી બનાવી હતી, જે આપણા રાજ્યપાલ શ્રીને આપણે ભેટ સ્વરૂપે આપી આંતરપાકમાં કરી હતી.
બરાબર બરાબર. આંતરપાકમાં કરેલી. હા.
અને સરસ મજાની આ પાપડી હતી. પણ આજે નવેમ્બર મહિનામાં વાવાઝોડું આવ્યું એને લીધે આપણી પાપડી દરેક શું કહેવાય એકદમ સૂઈ ગઈ હતી પવનને લીધે.
હમ હમ. વાહ વાહ. સુઈ ગઈ હતી. હા, પવનના લીધે.
એટલે સરસ મજાના આમાં કારેલા બનાવ્યા છે, આની અંદર આપણે કાંડા એ બનાવ્યા છે.
બરાબર.
આ શું છે,
આ કેટલા સમયથી તમે આવડા આ પ્લોટમાં પ્રાકૃતિક ખેતી કરો છો?
આ તો મારે ત્રણેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતો છું.
ત્રણ વર્ષ છે આપડા
જ્યારે મેં બે હજાર ઓગણીસની મેં શરૂઆત લખી છે ને બોર્ડ, આની અંદર પાલેકરજીના શિબિર કરી ત્યારે આપણે કપાસ આની અંદર જે ઊભા છે ને ત્યાં કપાસ હતો, પાછળની ભાગની અંદર આપણે બીજા પૂરતો પટ આપીને ઘઉં બનાવ્યા હતા.
હા બોર્ડમાં. હા. બરાબર.
પેલો મારા જે પાલેકરજીની શિબિર કરી અને પછી ઘઉં બનાવ્યા અને સરસ મજાના એ ઘઉં થયા હતા.
હા હા. બરાબર.
જ્યારે હું રાસા રાસાયણિક ખેતી આની અંદર જ્યારે ઘઉં બનાવતા હતા ત્યારે એ ઉગતા બી નહીં હતા.
હમ. બરાબર.
એવી એક ક્ષારવાળી જમીનની અંદર સરસ મજાના ત્યારે ઘઉં થયા હતા અને આપણે વિશ્વાસ બેસી ગયો કે જો આવી ક્ષારવાળી જમીનની અંદર જે ટાઈમે આપણે રાસાયણિક ખેતી કરતા ત્યારે ઘઉં નહીં ઉગતા હતા, પણ આપણે બીજા મૂઠનું ઘઉં આપીને પટ આપીને જે ઘઉં ઓયરા અને સરસ મજાનો સો સો ટકા દાણા ઉગ્યો અને સરસ મજાના ઘઉં થયા. એટલે આપણે આ ખેતીની અંદર થોડો ઇન્ટરેસ્ટ આવી ગયો. એમ આપણે પ્રાકૃતિક ખેતી એટલે આધ્યાત્મિક ખેતી છે, એની અંદર આપણે આગળ વધતા પણ આ એક આપણે અનુભવ્યું કે ક્ષારવાળી જમીનની અંદર આવા સરસ મજાના ઘઉં ત્યારે મારા થયા હતા બે હજાર ઓગણીસની અંદર.
બરાબર બરાબર.
એટલે
હવે કિરીટભાઈ, મારે એક તમને પ્રશ્ન પૂછવો છે કે આપણે આ તમારે બધી થઈને કેટલી જમીન છે ટોટલ બધી જગ્યા?
મારી નવ એક એકર જમીન છે, એની અંદર મારે આઠ આ નવ એકર જમીનની અંદર મેં ત્રણ એકર પ્રાકૃતિક ખેતીમાં કરી નાખી છે.
નવ.
થોડી હવે જમીનની અંદર પચાસ ટકા રાસાયણિક, પચાસ ટકા આ જીવામૃતના આને કરીને ધીરે ધીરે હવે બે ચાર વર્ષની અંદર ટોટલ જમીન પ્રાકૃતિક ખેતીમાં કરી નાખવી છે.
બરાબર, ત્રણ એકર. હા, કરવી કરવી છે. પણ એમને હવે તમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે તો તમને હવે કેવું તમને બેનિફિટ?
એવું કે આપણું હા
પેલા તમે નહોતી કર્યું, તમે હવે શરૂઆત તમે કરી દીધી તો તમને હવે વળતર કેવું મળી રહેશે તમે એ જણાવો.
હા વળતર હવે જો રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે આપણો ખર્ચો બી એટલો દુનિયાભરનો થતો, કારણ કે જંતુનાશક દવા, રાસાયણિક ખાતર દવા, પાછી એની રાસાયણિક ખાતર નાખો એટલે આ ઘાસને મારવા માટે આપણે નિંદામણનાશક નાખવું પડે, એનો ખર્ચો અલગ.
થતો તો બરાબર. ખાતરો નાખવું પડતું. બરાબર.
જ્યારે આની અંદર આપણે આચ્છાદન કરીએ, કોઈ ખાતર નથી નાખતા, એટલે સરવાળે આપણે રાસાયણિક જેટલું જ આપણે આમાં ફાયદો થયો છે. કારણ કે આપણે રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે આપણો ખર્ચો દુનિયાભરનો હતો, આમાં આપણે ઝીરો બજેટની અંદર બધું ઘરે બેઠું થઈ જાય છે.
થઈ જાય. હા, દુનિયાભરનો થતો. બરાબર. થઈ જશે.
આંકડામાંથી આપણે પોટાશ બનાવીએ છીએ, સલ્ફર બનાવીએ છીએ, નાઇટ્રોજન બનાવીએ છીએ, પછી પાકા કેરામાંથી આપણે માઇક્રોન્યુટ્રન બનાવીએ છીએ, આપણે બાફેલા ચોખામાંથી હ્યુમિક એસિડ બનાવીએ છીએ.
હા. હમ.
કચ્છ યુનિવર્સિટીના એક ડૉક્ટર વૈજ્ઞાનિક છે ડીજે પટેલના માર્ગદર્શન આપણે કોલસો અને રાખમાંથી પણ હ્યુમિક એસિડ બનાવ્યું છે.
બરાબર છે. બરાબર.
એટલે આ બધાના પ્રયોગથી જોરદાર આ રિઝલ્ટ પ્રાકૃતિક ખેતીની છે. વિશેષ આપણે દેશી ગાયના દૂધ અને ગોળનો એ પ્રયોગ કરીએ છીએ, એની અંદર બી સારામાં સારું આપણે આપણે વળતર મળે છે દેશી ગાયના દૂધ અને ગોળ.
હા, બરાબર. મિત્રો મિત્રો અમારા ખેડૂત મિત્રો ઘણા બધા છે, એ બધા એવા છે કે એને મહેનત નથી કરવી. તમે જે કહો છો ને એને મહેનત નથી કરવી ને મહેનત કે તૈયાર તમને પ્રાકૃતિક ઓર્ગેનિક નું જે છંટકાવ માટે ખાતર એ મળે ને તો કરવું છે, તો એના માટે તમે કઈક ઉપર કઈ રીતે મળી મળી જાય?
હા હા હા, એના માટે બી ઘણું છે. આપણે નવસારી કૃષિની માટે કાલે જ મારે એક રાજનગર અમારા બાજુના ખેતર ગામની અંદર આપણે વિડીયો મેં તમને મોકલીશ.
બરાબર,
એ ભાઈએ આપણે નવસારી કૃષિની માટે કેરના થડમાંથી જે એ લોકો નોવેલ નામનું એક લીટરનો કરી બસો અઢીસો લીટરનો એક લીટર બનાવે છે, એ આપણે નવસારી કૃષિમાંથી મળી આવે અને આપણે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાંથી એ ખેડૂત નોવેલ મળે અને એનું બી આ પ્રાકૃતિક ખેતીની અંદર જોરદાર પરિણામ છે.
બનાવ્યું છે. બરાબર. હા, બરાબર.
આ તમારે હું તમારે હા એ તૈયાર મળે, એને એક પંપની અંદર પચાસ એમએલ નાખીને એ ભાઈએ છાંટ્યું, એના ડાંગરની અંદર જોરદાર ડાંગર અત્યારે રિઝલ્ટ છે.
હા, તૈયાર મળે છે. બરાબર. રિઝલ્ટ આવ્યું. બરાબર
હાલ તમે જોવું હોય તો ત્યાં જોઈ બી શકો છો.
બરાબર
એ આપણે બહાદુરસિંહ ઠાકોર એમનું નામ છે અને એક ધારું ડાંગર કાલે જ મેં એમનો વિડીયો શૂટ કર્યું છે અને એક ધારું ડાંગર એટલે કોઈ હવે ખેડૂતોને શું છે, બળદ નથી બાંધવો, ગાય નથી બાંધવું, આ જીવામૃત બનાવવું નથી, આ બધું કરવું એટલે મહેનત કરવી નથી, પણ આવી રીતના કરીને બી આપણો ઉદ્દેશ એ જ છે કે ભલે લોકો આ જીવામૃત જાતે નહીં બનાવે, પણ આવી જે સરકાર યુનિવર્સિટી યુનિવર્સિટી બનાવે છે એ દવાના છંટકાવ કરીને રાસાયણિક ખાતર છોડે અને આવી રીતના પ્રાકૃતિક ખેતી કરે એ પ્રમાણના બી આપણા પ્રયાસો છે.
બરાબર બરાબર. હા, બરાબર. બનાવવું નથી, મહેનત કરવી નથી. હા, તૈયાર. હા, તૈયાર બનાવી છે, કરે પ્રયાસો છે. બરાબર. હવે અમારે આ તમે અત્યારે હું જોઈ રહ્યો છું તો અત્યારે શેનો અત્યારે ખોળેલું છે એ
હા હા, એ આપણા પરમ મિત્ર એવા આપણા ડુક્કર, આપણે એને મિત્ર માનીએ છીએ.
બરાબર.
મફતના દાડિયા નીંદવા આવ્યા હતા.
હા, આપણા ખાપી ગયા છે. ગયા વખતે જે આખું ખેતર મારું એ લોકો ખવડી ગયા.
કોણ કવડી ગયા?
હા, ડુક્કર ડુક્કર, હા, આ ડુક્કરો ખવડી ગયા.
ડુકરો ઠેક.
એ અળસિયા ખાવા માટે આવે, ભલે અળસિયા ખાઈ જાય પણ આપણા પાકોને એ નુકસાન નથી કરતા, એ આપણા મિત્ર કહેવાય એને.
બરાબર. હા, બરાબર
મૂળિયાને શ્વસન ક્રિયા થાય એના હિસાબે
બરાબર.
હા હા
મફતમાં ગળી જાય.
મિત્રો, ખેડૂત મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ બાજુના ખેતરમાં બધા રાસાયણિક કરે છે, ત્યાં અળસિયા નથી, એના માટે ત્યાં કોઈ ડુકર નથી આવ્યા.
હા હા
અહીંયા ડુકર અળસિયા ખાવા માટે અહીંયા ખોદી ખોદીને અળસિયા ખાવા માટે અહીંયા ડુકરો આવેલા છે. તમે આ જોવો આ જમીન
આમાં મૂળિયાને ભેજ બહુ હોય ને, સૂર્યપ્રકાશ નો મળતો હોય, બે બાજુ મૂળિયા અહીંયા આવતો હોય,
હા હા હા
હોય.
ડુક્કર હોય ને એ આ ખોદી નાખે એટલે સૂર્યપ્રકાશ મળે, શ્વસન ક્રિયા થાય મૂળિયાની.
આમાં શું છે, આચ્છાદન કર્યું. જો આ આચ્છાદનને લીધે આ બધું આપણા અળસિયા છે ને આનું બધું એ કરી નાખ્યું બેક્ટેરિયાને.
હા, બરાબર. હા,
આ એક વારનું આચ્છાદન પૂરું થઈ ગયું. મેં ડાંગરનું આ બળકી છે ને એ આચ્છાદન કર્યું, આખું
બરાબર. હમ,
આચ્છાદન એટલે કોહ કોહવાઈ ગયું.
ખેતર હા કોવાઈ ગયું. એટલે અળસિયાનો આની અંદર આના જીવામૃત પાય એટલે આ અળસિયાને આમાં શું કે બહુ ઉત્પન્ન થાય, જીવામૃતની ગંધ એવી છે ને.
અળસિયા થયા એટલે અળસિયાના હિસાબે ડુક્કરે, એટલે ડુક્કરે નીંદવાનું કામ કર્યું, નીંદવાનું
હા,
હા, આ આપણું ખા ખોટ ખોટ તોડી નાખ્યું,
તોડી નાખ્યું ખેતર.
છે.
ભલે તોડ્યું પણ આપણા કોઈ નુકસાન નથી કરતા.
બરાબર.
આપણે એને મિત્ર માનીએ છીએ. આપણે કંઈક હા
એ તો આના મૂળિયાને ક્રિયા થાય.
હવે આપણે એક મેરે તમને એક પ્રશ્ન પૂછવો છે, તમે આવડું આ પરવરનું અત્યારે તમે વેચાણ કઈ જગ્યાએ કરો છો?
હા હા વેચાણ આ જે પર્વત વેચાણ એટલે આ પડના પુડિયા, આ પુડિયા અમારા વિસ્તાર.
હા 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 એ નહીં, આ અત્યારે જે તમે પાક કર્યો છે પરવર, એનું વેચાણ તમે?
હા હા, આ પર્વત વેચાણ એ આપણે ક્રિસ આ ક્રિસ ગૌશાળા છે કેબલ બ્રિજની નીચે જે આપણે ત્યાં આપણે વેચાણ છે.
હા, હમણાં જ આપણે એક વિડીયો અમે ઉતારીને મુન્નાભાઈ નો મૂકી ગૌશાળાનો.
હા, એટલે દર રવિવારે દર મુન્નાભાઈની ગૌશાળામાં એ દર રવિવારે આઠ થી બાર અને દર બુધવારે ચાર થી છ માં વેચાણ ચાલે છે.
મિત્રો આપણે હમણાં જ કાલે જ એક વિડીયો અપલોડ કરેલો છે, સુરતમાં બસો ત્રણસો પચીસ ગાયોની ગૌશાળા સુરતનું, મેં એ ટાઇટલ છે આપણે, અને એ વિડીયો એ ત્યાં જ પ્રાકૃતિક ખેતીના વેચાણ કરે છે.
હા,
મેં આપણે એમાં વિડીયોમાં કીધેલું છે કે બધા ખેડૂતો અહીંયા આવી અને વેચાણ કાર્ય કરે છે, તો ત્યાં એમને ફ્રીમાં સ્ટોલ ફાળવવામાં આવે છે. જે ખેડૂતોને સુરતના આજુબાજુમાં જે ખેડૂતો હોય અને એના માટે એ સ્ટોલ નાખવામાં આવે છે, અને જે કોઈને વ્યક્તિને લેવું હોય એ અડાજણના વિસ્તારમાં બધા લેવા પ્રાકૃતિક ખેતીનું લેવા આવે છે ત્યાં જગ્યાએ.
બરાબર છે.
તો એની વાત આપણને કિરીટભાઈ કરી રહ્યા છે, તો જણાવો હવે.
હા, અમારે ત્યાં કેબલ બ્રિજ નીચે આખા આખા ગુજરાતમાંથી અઢાર જિલ્લાના ખેડૂતો ત્યાં પ્રાકૃતિક ખેતીનો આપણા પોતાનો પાક વેચવા આવે છે અને ઓછામાં ઓછા પાંચસોથી છસો ગ્રાહકો ત્યાં લેવા માટે આવે છે.
હા, અઢાર. બરાબર બરાબર
દેશી ગાયના ઘીથી માંડીને દરેક પ્રકારના અનાજ મળે, તેલ મળે, બધું જ વસ્તુ ત્યાં સુરતની પ્રજા માટે ઉપલબ્ધ છે.
બરાબર.
એટલે એના ભાવ બી ડબલ સારા મળે છે અને લેવાવાળા બી ભાવ નથી જોતા, એ લોકોને ખાવાનું સારું મળે છે.
ડબલ સારા નથી જોતા. હમ
કારણ કે બજારની અંદર અને ઝેરમુક્ત બધા અના અનાજો છે, શાકભાજી સસ્તા મળે છે, પણ અહીંને લેવાવાળા જે ગ્રાહકો છે, પબ્લિક સારું છે અને લોકોને આપણા મડા પર્વતની તો ત્યાં ડિમાન્ડ એટલી બધી છે ને, લોકો ત્યાં કાચા કાચા એ ખાઈ જાય પાક.
ઝેરી મળે છે, પબ્લિક બહુ સારું છે. હા, તમારા પરવરનો શું ભાવ આવે છે અહીંયા?
આ ત્યાં મારે ત્યાં ચાલીસ રૂપિયાના અઢીસો પર્વત વેચું છું.
બરાબર.
હવે થોડા ભાવ પર્વતનું ઉત્પાદન વધવા માંડ્યું એટલે ત્રીસના અઢીસો આરામથી વેચાઈ જતા છે.
હા,
હવે સરસ મજાના પર્વત, તમે આનો પર્વતનું શાક એટલે આ સરસ મજાના છ ઢાળે પર્વત ખાઈ જાવ ને, આપણા શરીર ભરપૂર પ્રમાણમાં આની અંદર પોષક તત્વો છે એમ.
ત્રીસ ના અઢીસો. બરાબર. હા હા, પોષક તત્વો છે.
એટલે આપણા શરીર માટે આ સારા સારામાં એટલે પર્વતની ખેતી એવી કહેવાય કે અમારે આ ગામડાની ભાષાની અંદર પર્વતાની પર્વત અને ગરીબની ગલોડી.
હા હા, હમ પર્વતાની પર ઘર ઉડે.
આપણે અહીંયા ગલોડી બી બનાવી છે, આ કારેલાય છે, આની અંદર આપણે કાંડાએ બનાવ્યા હતા, રાઈનો પાક પૂરો થઈ ગયો અને ટીબાજી બી તુવેરનો પાક હતો.
બરાબર. હા હા, બરાબર. હા
આવી રીતના સહપાકો બધા એકબીજાને નાઇટ્રોજન આપવાનું કામ કરે.
હા, બરાબર
એટલે આ પદ્ધતિની અંદર તમારા પાકનું તમે મૂલ્યવર્ધન કરો ને તો આમાં જબરજસ્ત તમને બેનિફિટ છે.
બરાબર.
અને આપણા જે ભારત દેશના વડાપ્રધાન છે જે ખેડૂતોની આવક ડબલ કરવા માંગે છે અને એ ડબલ આવક આ પ્રાકૃતિક ખેતીમાં જોરદાર મૂલ્યવર્ધન કરીને થઈ શકે છે.
હમ થઈ.
આપણા રાજ્યપાલ બી આવ્યા છે આપણા ગુજરાતની અંદર, એમનું જબરજસ્ત કામ છે અને આપણે દરેક ખેડૂતો એમના આંદોલનને સહભાગી થઈએ અને પ્રાકૃતિક ખેતી કરીએ, એવી હું તમારી ચેનલના માધ્યમથી ખેડૂતોને જણાવવા માગું છું કે દરેક ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળો, પોતાના ખાવા માટે તો શરૂઆત કરો એમ.
હા, એ ચેનલ માધ્યમ. બરાબર. હા, બરાબર.
આ એક પુણ્યની ખેતી, આપણા રાજ્યપાલ એમ કે પુણ્યની ખેતી છે અને આપણા પાલેકરજી આધ્યાત્મિક ખેતી છે.
હા, બરાબર.
એટલે ખરેખર આધ્યાત્મિક ખેતી કોઈ આ મને છે ને તમને કે હું સાચી વાત કરું, કોઈ જાતનું ટેન્શન, આ પાકે આનું ઉત્પાદન કેટલું આવે કોઈ જાતનું ટેન્શન નથી, એક રૂપિયાનું ટેન્શન નહીં, અને શાંતિથી આપને ઊંઘ આવી જાય.
ટેન્શન નથી. હા, અમારા અમારી ચેનલ માધ્યમથી ઘણા બધા લોકો પ્રાકૃતિક ખેતી કરવા ચાહે છે, પણ એને ટ્રેનિંગ નથી જરૂર મળતી, તો એને કઈ જગ્યાએ મળે એનું માહિતી તમે પછી અમને અમારી ચેનલ માધ્યમથી આપશો, જેથી કરીને અમે અમારા ગ્રુપમાં અમારી ચેનલ માધ્યમથી લોકોને જણાવશું કે જેથી કરીને લોકો બધા જેને પ્રાકૃતિક ખેતી કરવી છે અને ટ્રેનિંગ હોય તો અમે બધા અમારા દર્શક મિત્રોને જણાવશું, જેથી કરીને પ્રાકૃતિક ખેતી બાજુ આવે.
હા હા, ના ના, આપણે મારો બરાબર છે. હા હા, બરાબર છે, બરાબર.
દર્શક બોલો.
એમે મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે અઠ્યાસી છાસઠ સાત છન્નું.
બરાબર. હા, બરાબર.
આ મારી યુટ્યુબ પર બી ચેનલ છે શ્રી વાસુદેવ પ્રાકૃતિક કૃષિ સેવા કેન્દ્ર નામની, એની અંદર બી મારા ઘણા બધા મારા પોતાના અનુભવના વિડીયો છે.
હા હા, બરાબર. બરાબર.
એવા લાગ્યા તેમાં ટેરેસ ગાર્ડન બનાવવું હોય કે તમારે તમારા ઘરે થોડી જગ્યાએ એવા બી વિડીયો છે.
હા, બરાબર. બરાબર.
એટલે એમાં એની ટાઈમ કોઈ ખેડૂતને માર્ગદર્શન જોઈતું હોય તો એની ટાઈમે તૈયાર છે.
તો એમાં મળે
મારું મોટું હું કે શ્રી વાસુદેવ પ્રાકૃતિક આખા ગુજરાતના વિશ્વના ખેડૂતોનું મોટું ગ્રુપ છે, એની અંદર બી ઘણા બધા ખેડૂતો.
કે આપણે દર્શક મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કિરીટભાઈનો કે આપણી ચેનલમાં આવી અને એટલું સરસ એવું પ્રાકૃતિક ખેતી વિશે જણાવ્યું. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ krushi vidhya ચેનલમાં આવવા બદલ. અને દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો, અને વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરજો અને બીજા ખેડૂતોને શેર કરજો, જેથી કરીને આ પ્રાકૃતિક ખેતીના અમે અભિયાન લઈએ છીએ તો બધા લોકો સુધી પહોંચે. કૃષિ વિદ્યાને સબસ્ક્રાઇબ કરી અને જય ગો માતા.
ચાલો, જય શ્રી કૃષ્ણ, જય ગો માતા.
જય.